હેલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો મિત્રો. આજે હું ને જસુભાઈ છે એ વાઘજીભાઈની વાડીએ આવ્યા છીએ. વાઘજીભાઈ જે આપણે આપણા વિડીયોની છે અંદર અવારનવાર હોય છે, એની અંદર ઉર્વિશાબેન હોય છે, કાવ્યાબેન પણ હોય છે. તો એમના ઘરે આજે અમે આવ્યા છીએ અને અમારી સાથે બીજા પણ મેમ્બરો આવેલા છે. તો આજે અમે સવારના ભૂખ્યા છીએ, વાઘજીભાઈને ઘરે આવ્યા છીએ તો કંઈક નાસ્તો કરવાની ઈચ્છા થઈ, પણ વાઘજીભાઈ એમ કહે કે અમે તમને ચાર ચીઠીઓ આપીએ, એવું કીધું ને?
હા, એમાં શું હોય?
ચિઠ્ઠીમાં શું હોય એવું જસુભાઈ વિચારે છે.
હા.
તો મને એવું લાગે કે ચિઠ્ઠી હશે એની અંદર કંઈક એવું લખેલું હશે કે ચિઠ્ઠી છે એ ચાર ચિઠ્ઠી કહેતા હતા વાઘજીભાઈ કે ચાર ચિઠ્ઠી હશે ને એની અંદર કંઈક લખેલું છે એમને. તો એને વાઘજીભાઈ જે લખ્યું છે એ ચિઠ્ઠી વાંચ્યું અને એની અંદર કંઈક જે નાસ્તો અમને કરાવવા માગતા હશે વાઘજીભાઈ એ લખ્યું હશે અને એ હશે એ અમે બધાએ નાસ્તો કરવાની ઈચ્છા છે. તો એવું કરશે ને જસુભાઈ?
હા, તો એવું કરીએ.
હે હા, કેમ કે હવારના ભૂખ્યા છે બરોબર, તો થોડીક ભૂખ પણ લાગી.
હા.
હું ને જસુભાઈ મોવા ગયેલા હતા અને વાઘજીભાઈ પણ ગયેલા હતા, એટલે અમને એમ થયું કે વાઘજીભાઈ કંઈક લાવ્યા હશે.
હા.
એટલે એને પાછું એવું અમારી પાસે કન્ડિશન કરી કે તમે ચાર સીઠી હું રાખું ને એ સીઠીની અંદર નીકળે ને એ જ તમારે નાસ્તો કરવાનું છે. તો શું હશે નાસ્તોમાં? અમને વિચાર આવે છે, બહુ ભૂખ લાગી છે કકડી. તો હાલો મિત્રો જોઈએ હવે એમની ઘરે બીજા પણ મહેમાનો આવેલા છે, એમની સાથે મેમ્બરો પણ છે, તો એમની સાથે પણ આપણે જોઈએ. મિત્રો આ છે વાઘજીભાઈનું ઘર અને એમની વાડી પણ અહીંયા જ છે. તો અત્યારે છે કાવ્યાબેન છે એ લગભગ આવે છે, આપણે એમને જોઈએ. તો કાવ્યાબેન આવ્યા છે. કેમ છે કાવ્યાબેન? હે કાવ્યાબેન તો મજામાં છે. અરે વાહ, તમે ક્યાં વાડીએ ગયેલા હતા? હવે પછી છે એ દરેક સભ્યો છે વાઘજીબેન ઘરે આવેલા છે, એ બધા આવતા જ છે, એક પછી એક આવતા રહેશે. તો લે આ તો ઉર્વિશાબેન નીકળ્યા. કેમ છે ઉર્વિશાબેન? હે લે દિવ્યાબેન. તો આ જે વાઘજીભાઈની વાડી તમે જોઈ રહ્યા છો. લે આવો જસુભાઈ આવો.
હા, બહુ ભૂખ લાગે છે હો ભાઈ, આજ તો કંઈક ખાવાનું છે વાઘાભાઈની વાડી.
હું એ જ કહું, આ વાઘજીભાઈ ઘરે કંઈક ખાવાનું છે આપણે.
હા.
લે ભરતભાઈ પણ લાગે.
શું છે આજે પ્રોગ્રામ?
હા વાઘજીભાઈ જો ને કંઈક પ્રોગ્રામ કર્યો છે, કંઈક સીઠી
પ્રોગ્રામ રાખેલો છે આજ.
એવું છે?
હા,
તો હાલો પ્રોગ્રામમાં આગળ વધીએ.
જો ને અમને પણ
સીટી ચાર રાખેલી છે આપણે. ચાર સિટીમાં જે નીકળે એ જમાડવાના છે આપણે આજ.
વાઘજીભાઈ પણ કંઈક વિષય
એવું છે?
આમ કરો તો વાઘજીભાઈ,
આપણે કાવ્યાબેન થી શરૂઆત કરીએ.
આમ હાથમાં રાખવાની ક્યાં સીઠી? આ તમે બનાવી નાખ્યું સીઠિયું?
હા, સીટીઓ બનાવવાનું તૈયાર છે.
હે વાઘજીભાઈ મોવા ગયા ને સીઠિયું લાવ્યા બનાવીને, બરોબર? તો એ સીઠિયુંમાં નીકળશે. તો અહીંયા આપણે બધા બેસી જઈશું પહેલાં, તો મજા આવશે સીઠિયું ખોલવાની. તો વાઘજીભાઈ સીઠિયું મૂકો, પછી આને આપણે બધાને એક એક આપશું.
અરે વાહ. તો વાઘજીભાઈ તમે આ સીઠિયું રાખ્યું તો આ સીઠિયુંમાં કંઈક હશે તો ખરું નાસ્તો કરવાનો. અમને કકડીને ભૂખ લાગી, હું ને જસુભાઈ મોવા ગયેલા હતા.
હા, નાસ્તો કરવાનો છે જ તેમાં.
બહુ ભૂખ લાગી છે.
તમે કંઈક મોલ લાવ્યા છો ને? અમે તો કઈ નહીં લાવ્યા, અમારે ટાઈમ જ નહોતો. કા જસુભાઈ?
એ સિટીમાં લખેલું છે, લખેલું નીકળશે ને પ્રમાણે મળશે.
અને એમાં તડકો લાગ્યો ને એટલો બધો વી ઘાય ઘા. આવડે બધા મોટા તો કેવા કે બધું કઈ ખાઈને આવ્યો એવું લાગે. તમે ખાઈ લીધો, હું જસુભાઈ ભરતભાઈ તમને ઉતાવળ છે.
તો અબ ખોલો સ્વીટ્યું કઈક.
કાવ્યબેન આપણે એક લ્યો સીઠી, હાલો. એમાં જે નીકળે નહીં ખવડાવવાનું, બરોબર વાઘાભાઈ તમારે? સરસ, ખોલો. વાઘજીભાઈ કંઈક નીકળવું જો ખવાય એવું પાછું જોવાય નહીં. હું નીકળ્યું કાવ્યબેન? અરે વાહ, એ કાવ્યબેન તમારે તો મેળ પડી ગયો. શું છે ખબર છે તમારે જાણવું બધે?
હું નીકળેલું છે?
હું નીકળ્યો કાવ્યાબેન તમારે?
બધાને ખાવાની મજા આવી જાય એવું છે હો. વાઘાભાઈ મસ્ત લાવ્યા તમે તો.
જલ્દી જલ્દી અમને જોવા ગયો શું છે.
તમારે જો જોઈ લો, આપણે કોઈને કહેવું નહીં. જો
ઈલા એ પણ
તમારે જોવું છે તો આમાં છે મેંગો સોડા. શું છે?
વાહ,
મેંગો સોડા. વાહ કાવ્યબેન વાહ. કાવ્યબેન ને આપણે મેંગો સોડા વાઘજીભાઈ લાવ્યા એ આપશું. જો કાવ્યબેન તમે પછી પી નાખશો ને, કંઈક આમાં ખવાય એવું બધાને ભાગ આવે એવું કંઈક કરીએ, બરોબર? તો હવે હું એક સીઠી ઉપાડું વાઘજીભાઈ?
એક જમી ગયો આપણે.
એક હું લઈ લઉં ને? કઈ લઉં? એક છે
એ
બે કેમ લીધી
દિવ્ય,
બે નહીં લે, એક એક જ લેવાની.
તમે? બે કેમ લીધી? એક જ લ્યો.
એક જ લેવાની?
હા, અમારો વારો કઈક આવે ને સીઠી ખોલવાનો.
બે લેવાય છે ને એટલે આમ ભૂખ લાગી લાગે છે. આ લ્યો જસુભાઈ તમે એક ઉપાડો.
લાવો એક હું લીધો, મને પણ બહુ ભૂખ લાગી છે એટલે.
હા લ્યો, તમારે કોઈને ખોલવી છે? તમે ખોલો. હાલો જસુભાઈ, તમારે એમાં કઈક ખાવાનું નીકળે તો મેળ પડી જાય જલ્દી.
લ્યો દેવીબેન ખોલો એક તમે.
ઓહો, મકાઈ નીકળી છે ભાઈ.
એ
આ વાઘજીભાઈ, વાઘજીભાઈ.
એટલે મકાઈ મકાઈ લાવો વાઘાભાઈ. મકાઈ બધાને મકાઈ ખાવાય એમ છે કે એક જ લેવા?
અરે બધાને થઈ રહે એમ છે, એક જ છે આપણે ક્યારે તો.
આમ તો જો આ નાસ્તા કરાવે. આ લ્યો, હું કરું વરીષાબેન તાર પપ્પા. હા, હવે મારી એમાં શું છે જોવું છે તમારે? મારી એમાં તો નીકળ્યું લે વાઘાભાઈ, તમને તો ખબર જ છે. તો બધાને થઈ રહે. આનો ભાવે પણ બહુ છે અત્યારે ને. આ તમે લાવ્યા છે બધાય નહીં લાવ્યા હોય, આની જેવું છે ને? તો મારી આમાં નીકળ્યું છે લીંબુ. તો લીંબુનો મિત્રો ભાવ છે બહુ, એટલે લીંબુ કઈ લાટ તો નહીં લાવ્યા વાઘાભાઈ. કેટલા લાવ્યા વાઘાભાઈ? લાવો ને વાઘાભાઈ તો લાવ્યા હો.
લાવેલા છે.
બધાને થઈ રહે તો આપણે ઉનાળાનું શરબત બનાવી દઉં. આ એક જ લાવ્યા.
એક જ ભાવ કેટલો છે
એટલે અમને કઠિન ભૂખ લાગી, ક્યાં ના બેઠા ને તમે લીંબુ લાવો, મકાઈ લાવો, મેંગો તો હાલો કાવ્યાબેન ને તો સમજાય કે કાવ્યાબેન. હે વાઘજીભાઈ, આમ ન હોય.
હવે તમે એક
આ તમારે સિટીમાં જ બધાને ખવાય એવું કઈ ન નીકળ્યું, એટલે હું એક સીટી ઉપાડવો હોય.
તમારે ઉપાડવી છે?
હું છે જોઈએ હવે એમ.
આ મકાઈ ને લીંબુ ને આમાં તો શું કરવું એકમાં ક્યારની ભૂખ લાગી.
ઓહો, આમાં તો બધાને આપણે થઈ રહેશે. જુઓ, તરબૂચ નીકળ્યું આપણે.
હે
ઓહો
તો વાઘાભાઈ તરબૂચ લાવો આપણે.
લા વાઘાભાઈ તરબૂચ લાવેલા છે, તો એમાં બધાને ખવાય એવું થઈ જાય.
એટલે
ઓહો, વાહ વાહ,
અરે વાહ, એ વાહ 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 વાહ, મોજ પડી ગઈ.
આપણી સિટીમાં કેમ પણ
તમને કોઈને ભૂખ ને લાગેલી?
મોજ પડી ગઈ.
લાગેલી જ હોય ને.
હે
તો આ તરબૂચ ને હવે કોણ કાપશે?
આપણે હાલો તરબૂચ હારે એક ફોટો પાડી લઈ બધા. હાલો
હાલો હાલો,
એ કાનબેન, તમે નહીં આવતા. એનું નામ શું છે તમને ખબર છે? એ બધા નહીં આવતા. વાઘાભાઈ તમે મોજ લાવી દીધી વાત.
એ તો સારું પાણી ના.
તરબૂચ તો નીકળ્યો. તો અમે ફોટા પણ પાડી લીધા. હવે કાપવાનું કઈ છે ને તમારે ત્યાં?
એ ગોતવું જોશે
પુરુષાબેન કંઈક લેતા હોય ને કાપવાનું? કાપવાનું તો અહીંયા હતું, મેં જોયું. કંઈક લેતા હો વાસ. અરે વાહ કાવ્યાબેન, કંઈક
એક
મસ્ત લાવ્યા કાપવાનું.
ડીશ બીશ લેતા હો. એટલે આ એ પણ સારું લાવ્યા કાપવાનું વાઘાભાઈ. હે તમે અહીંયા રાખો વાડીએ, કંઈક રાખતા નહીં પ્રોગ્રામ પાછા. અમારો ફોન અહીં મૂકી દો પાછો.
હાલો હાલો જલ્દી હાલો,
વાઘાભાઈ તમે કાપો હાલો.
કાપો કાપો
કાપો કાપો, હાલો.
જલ્દી ભૂખ લાગે છે, હાલો ઉતાવળ રાખો.
કાપો કાપો કાપો
હજી એક ઉર્વિશાબેન ડીશ લેતા હો. આ ડીશ છે મિત્રો, આની અંદર વાઘાભાઈ તરબૂચ કાપવાના છે. લ્યો વાઘાભાઈ.
કાપો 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 તમે
અરે આ તો મોટું લાવ્યા તમે હો. લ્યો વાઘાભાઈ કાપો.
કાપો કાપો કાપો.
તમે લાવેલા તમારે તરબૂચ કાપવાનું હોય.
અરે તમે કાપો, તમે કાપો.
ના ના, મને નહીં આવડે કાપતા વાઘાભાઈ આવડું મોટું. હે વાઘાભાઈ,
અરે ફાવશે ફાવશે.
આમાં કઈ છે નહીં પાછું ગોઠવેલું.
એ કઈ ભીખા નથી.
તો આપણે તરબૂચ કાપી રહ્યા છીએ, મારથી કપાતું નહીં વાઘાભાઈ. આમાં તો બી ઉડે બહુ. જો મિત્રો મસ્ત છે હો.
બહુ સરસ,
વાહ
હે જોરદાર.
બહુ સરસ.
આપણે એક આને મૂકી દઈએ આમ, એક કાપીએ પેલા
મજા આવી જાય ખાવાની પણ.
એમ ને મજા લાવવાની છે વાઘાભાઈ.
હા
આ તડકામાં મજા આવી જશે.
તો આપણે આ ઉનાળાના મિત્રો તમે પણ તરબૂચ લઈ આવજો ખાવા. પુરુષબેન બીજી સાકો લઈ આવવાની છે, સપુ આનથી કપાતું નહીં હેરખું.
દુધિયા કલરનું પાણી હારે પડી પાણી હારે.
એટલો ડીઝલ બહુ અવાજ આવે છે, એવડે કહીએ આપણે, એવડે ઉતાવળા છે એવું લાગે.
તરબૂચ ખાવામાં
હા
ઓલો જીવતા આવડાય.
પાસે કે જો તો સેજલબેન કાપો તો તમે. હા, આવડ્યું નહીં અમને કાપતા. મને તો એમ થાય ખાવા મને, તમે બધા બેઠા તમને ખવડાવું તો ને વાઘા ભાઈ દો. એક હું ફોટો પાડી લઉં છે તો બેન તમે કાપો છે.
એક ફોટો અમારોય પણ પાડી લ્યો.
તમારે આવું છે ફોટામાં?
હા.
હે હાલો, હું ઊભો થઈને પાડી લઉં, તમે ઊભા રહો.
તન્વીષા બેન આવ્યા છે તરબૂચ ખાવા.
વાહ તનુબેન, હાલો બે જાવ. હાલે રિયાબેન, રેન્સબેન આવ્યા છે તરબૂચ ખાવા. હાલો
આવ્યા આવ્યા.
હર્ષિતાબેન આવ્યા છે.
હર્ષિતા આવી ગયા.
લ્યો બધાય ખાઓ મહેમાન.
હાલો બધા લઈ લો. હાલો આને કાપી નાખો છે. આપણે બધા તરબૂચ છે એ. વાહ તનુબેન, બધાને લેવા મણો. હાલો વાઘજીભાઈ લ્યો આપો.
જા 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 બધા જા.
જો તમે લઈ લો પછી આમ ટ્રાન્સફર કરતા.
રિયા બેન હાલો.
રેન્સબેન અહીંયા આવી જાઓ. હાલો તરબૂચ ખાવા આવી જાઓ. તમારે ને ખાવું? તમારે ખાવાનું છે. હાલો.
તો હાલો મિત્રો તરબૂચ ખાવા.
અમારે
અરે વાહ,
ખાવાની બહુ મજા આવવાની છે, જોજો તમે.
અરે વાહ.
અમારે તનુષા બેન જાઓ, મને ઝપટ બોલાવા.
વાઘાભાઈ તમે આ ઉનાળાની મોજ કરાવી દીધી, પછી પાછા લાવતા રહેશો કે એક જ વાર?
હાઉ અત્યારે તો એકવાર પછી મોવા લાવું તો લાવશું પાછા.
તન્વીષા બેન તો બધાને વસાવટ ખાવા બેસી ગયા છે.
અરે વાહ. હવે તાર પપ્પાને કહેજો બીજું ચીઠી બનાવો ને.
બોલી આવે આમાં.
આપણે આમાં નાખી દો ચીઠી.
એક પટી એવી કરો તો.
હાલો
ઓલે તો આ પડે.
રિયા બેન આવી જશે.
રેન્સી બેન આવી જશે તો બધા તરબૂચ
લ્યો રિયા.
હર્ષિતાબેન અંતર આવો.
ખાવા મળે.
વે હર્ષિતાબેન,
હર્ષિતા બેન આવેલા છે.
હર્ષિતાબેન આવેલા છે મહેમાન, પણ શરમાય બહુ મહેમાન.
જા જા લે. ના બેસતી નહીં લીન વી આવે.
તો મિત્રો અમે ઓલરેડી તરબૂચ ખાવા માટે તૈયાર છીએ, તો હવે તરબૂચ ખાવા જઈ રહ્યા છીએ. તો હાલો મિત્રો તમે પણ તરબૂચ ખાવા. હવે તરબૂચ ખાવા પછી કંઈક વાઘજીભાઈ કંઈક પ્લાનિંગ કર્યો છે, જેમ તમે આગલા દિવસે વિડીયો જોયો હતો કે અમે હલરનું કામ કંઈક કરતા હતા, ઘઉં લીધા, ઘઉંને ઘર ભેગા કરી દીધા હતા. પણ આજે વાઘજીભાઈને થોડાક ઘઉં લેવાના બાકી હતા, તો આજ પણ એવો એમના દ્વારા છે એ હલર આવે છે ને એ લોકો પણ આજે ઘઉંને છે એ ઘર ભેગા કરવાના તૈયારીમાં છે, એટલે જ એને લોકોએ તરબૂચ ખવડાવ્યું છે. તો મળશું આપણે એક નવા વિડીયો સાથે. Bye bye. હાલો બધા કહીજો બાય બાય.
Bye bye.
મળશું.